જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગ 8માં આપણે માનબાઈ ભેંસની સમાધિના ઇતિહાસ વિશે જાણ્યું. તો મિત્રો, આજે આપણે ફકડાનાથ બાપાએ વલભીપુરના કામદારને શું પરચો આપ્યો હતો તે જાણીશું. વલભીપુર નજીક નસીતપુર ગામમાં દાહાભાઈ ખાચર નામના એક કાઠી દરબાર રહેતા હતા, જેમણે ફકડાનાથ બાપુ પ્રત્યે અતૂટ શ્રદ્ધા હતી. એક સમયે રાજકીય ગૂંચવણના કારણે વલભીપુર દરબારે તેમને જેલમાં કેદ રાખ્યા. ફકડાનાથ બાપુને જ્યારે આ અંગે ખબર પડી ત્યારે તેઓ દાહા ખાચરની મુલાકાત લેવા વલભીપુર જેલ તરફ નીકળ્યા. જેલના દ્વાર સુધી પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે ત્યાં મજબૂત તાળા લટકતા હતા. બાપુએ ત્યાં હાજર કામદારને પૂછ્યું કે હું દાહા ખાચરને મળવા આવ્યો છું, શું તમે તાળા ખોલી આપશો અને અંદર જવાની મંજૂરી આપશો? કામદારે મશ્કરી કરતા કહ્યું કે બાપુ, તમે તો સાધુ છો, સાધુઓ માટે તાળા ઉઘાડીને દરવાજા ખોલાતા નથી. જો તમારું તપ અને સિદ્ધિ સાચી હોય તો તમારે જાતે જ તાળું તોડી દેખાડવું પડશે. આ સાંભળીને ફકડાનાથ બાપુ શાંત બેઠા, મૌન ધારણ કર્યું અને અચાનક તેમના મુખમાંથી અલગ શબ્દ નીકળતા જ તે મજબૂત તાળા આપમેળે ખુલી ગયા. આ ચમત્કાર જોઈને કામદાર આશ્ચર્યચકિત થઈ ગયો, પણ તે હજી પણ માની શકતો ન હતો. કામદારે હસતા કહ્યું કે આ તો ખરેખર બાપુએ જાદુ કરી બતાવ્યું, નહીતર આમ તાળું ખુલી જાય એ શક્ય નથી. આ ઘટનાની જાણ વલભીપુરના ઠાકોરને થઈ અને તેઓ ફકડાનાથ બાપુના દર્શન માટે પોતે જ જેલ તરફ આવ્યા. જેલમાં બાપુએ તાળા ખોલતા કામદારે ફરી મશ્કરી કરી અને વલભીપુરના ઠાકોર પાસે જઈને બોલ્યો કે બાપુએ ચોક્કસ કોઈ જાદુતંત્ર કે તાંત્રિક વિધાનો જાણીને તાળા ખોલાવ્યા હશે. સાધુઓમાં આવી શક્તિ હોઈ શકે, પરંતુ એટલી સહેલાઈથી માનવી એ યોગ્ય નથી. જો બાપુ સાચા સાધુ હોય તો તેલ અને સિંદૂર ભેળવીને પી જાય, પછી હું માનું કે તેમની સિદ્ધિ સાચી છે. ફકડાનાથ બાપુ તો સમર્થ સાધુ હતા. તેમણે ત્યાં હાજર તમામ લોકોની સામે 5 શેર સિંદૂર અને તેલ ભેળવીને નિર્ભયતાપૂર્વક પી ગયા. આ દ્રશ્ય જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા, પરંતુ હઠીલા કામદારને હજી પણ વિશ્વાસ ન થયો. તેણે વધુ એક ચીલો ફેંક્યો કે બાપુ, તમે તો બધું જાણો છો, પણ જો તમે ખરેખર સાધુ હોવ તો તેલ અને સિંદૂર જે રીતે પીધું તે જ રીતે પાછું બહાર કાઢી બતાવો. ફકડાનાથ બાપુએ શાંતિપૂર્વક તેમના ગુરુ રામગર બાપાનું સ્મરણ કર્યું અને થોડી ક્ષણો બાદ તેલ અને સિંદૂર તેવા સ્વરૂપે બહાર કાઢ્યું જાણે કે એને હાથ પણ લગાવ્યું ન હોય. આ અસાધારણ ચમત્કાર જોઈને વલભીપુરના ઠાકોર બાપુના ચરણોમાં પડ્યા.
ઠાકોરે દાહાભાઈ ખાચરને જેલમાં ન્યાય વિરુદ્ધ કેદ રાખવા માટે ક્ષમા માગી અને તેમની તુરંત મુક્તિ કરાવી. દાહાભાઈ ખાચર સાથે ફકડાનાથ બાપુ ઝમરાળા પાછા ફર્યા, પણ જે કામદારે શરૂઆતમાં બાપુને મશ્કરી કરી હતી અને જેનાથી આ તમામ ઘટનાઓ બની હતી, ત્યારે થોડાક સમય પછી તેના આખા શરીરે દુર્લભ રોગની અસર થઈ અને છેલ્લે તે દુઃખદાયક રીતે નિર્વશ થઈ ગયો અને અનોખા ભયાનક સંજોગો ભોગવીને મૃત્યુ પામ્યો. આથી કહેવાય છે કે સંતો કોઈને બદદુઆ નથી આપતા, પણ જો તેમની અંતરાત્મા દુઃખી થાય તો એ મૌન શાપ બનીને ફળી શકે. તેથી ક્યારેય સંતોની નિંદા કે અપમાન કરવું નહીં. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ફકડાનાથ બાપા આણંદજી દાદાને શું પરચો આપે છે તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.